બે હજાર ઓગણીસથી સાર્સ કોવિડ ટુ વાયરસ કે જે કોવિડ નાઇન્ટીન તરીકે ઓળખાયો, હાલ બે હજાર પચીસમાં આપણે એક સ્પાઇક જોઈ રહ્યા છે કે નવીન કોવિડના કેસો નોંધાઈ રહ્યા છે. ખાસ કરીને ભારતની વાત કરીએ, ચાર હજાર આઠસો કરતાં વધુ કેસો નોંધાઈ ચૂક્યા છે. ગુજરાતમાં પાંચસો જેટલા કેસ છે અને આજે વડોદરામાં છ જેટલા પોઝિટિવ કેસ આવ્યા છે. આ જે નવીન વેવ છે એ ઓમિક્રોનના સબ વેરિયન્ટ એવા J N dot one, L F dot seven, L F dot seven dot one, N B dot one dot eight dot one અને એક્સએફજી, આ જે ઓમિક્રોનના સબ વેરિયન્ટ છે, આને ડબલ્યુએચઓએ વેરિયન્ટ અંડર મોનિટરિંગ તરીકે ગણ્યા છે. હાલ આ માઇલ્ડ પ્રકારનો વાયરસ છે, જે ફ્લૂના સિમ્ટમ આવે, ખાસ કરીને ચોમાસામાં ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસના કેસો વધતા હોય છે અને કોવિડનો ડર ખાસ કરીને હોંગકોંગ, સિંગાપુર, ચાઇના અને યુરોપના કન્ટ્રીમાં, ભારતમાં આ કેસો નોંધાઈ રહ્યા છે. ત્યારે જ્યારે આઈએલઆઈના કેસો વધતા હોય ત્યારે આરટીપીસીઆર થવાથી કેસોમાં સ્પાઇક પણ જોવાઈ રહ્યો છે. લગભગ આ કેસો ચાર હજાર આઠસોની આસપાસ ભારતમાં છે, પરંતુ એમાંથી ફક્ત ચાર ટકા લોકોને જ હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર પડે છે. ખૂબ માઇલ્ડ પ્રકારનો વાયરસ છે. લો ગ્રેડ ફીવર લાંબા ગાળા માટે રહે છે, ગળું પકડાય છે, running nose, loss of taste અને લોસ ઓફ સ્મેલ, નોસિયા અને ડાયરિયા આ આના સામાન્ય સિમ્ટમ છે જે આની પહેલાંની સ્ટ્રેનમાં હતા. પરંતુ ફરક એ છે કે પહેલાંની સ્ટ્રેનમાં ફીવર હાઈ ગ્રેડ ફીવર આવતો હતો, આમાં લો ગ્રેડ ફીવર આવે છે. ખૂબ માઇલ્ડ વાયરસ છે. ફક્ત ચાર ટકાને એડમિશન થવાની જરૂર છે, indoor admission. Ninety six percent લોકો હોમ ક્વોરન્ટાઇનથી સારા થાય છે, પરંતુ નાના બાળકો, સાઠ વર્ષ કરતાં વધુ ઉંમરના વડીલો અને કોમોર્બિડ કન્ડિશનવાળા પેશન્ટો, જેમાં હાર્ટના પેશન્ટો હોય, લીવરના પેશન્ટો હોય, કિડનીના રોગો હોય, સીઓપીડીના પેશન્ટ હોય, કેન્સરના દર્દીઓ હોય, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓ, આ લોકોએ વિશેષ કાળજી રાખવાની જરૂર છે. નાના બાળકોએ વિશેષ કાળજી રાખવાની જરૂર છે. ખાસ કરીને રોકથામ માટે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું, મોઢા પર માસ્ક પહેરવો, કોફિંગ એટિકેટ પાળવા, સરફેસ એટિકેટમાં ખાસ કરીને અવારનવાર હાથ ધોવા, હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, સાબુ પાણીનો ઉપયોગ કરવો, ઓવરક્રાઉડિંગ ટાળવું. ચોમાસાનો સમય છે, ચોમાસાના સમય અને ટ્રાન્સમિશન સાથે કંઈ લાગે વળગે નહીં, પરંતુ ચોમાસામાં ઇન્ડોર ક્રાઉડિંગ વિધાઉટ વેન્ટિલેશન વધતું હોય છે, ત્યારે જે ઇન્ડોર ક્રાઉડિંગમાં વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. જે વડીલો છે એ લોકો જ્યારે ક્રાઉડિંગમાં જતા હોય તો એમણે માસ્ક પહેરવો જોઈએ. જેને ખાંસી શરદી થયા છે એમણે પણ માસ્ક પહેરવું જોઈએ, જેથી બીજાને ચેપ લાગે નહીં. ભારતના મોટાભાગના નાગરિકોમાં કોવિડના પાછલા વેવમાં કોવિડ થઈ ચૂક્યો છે, એટલે કુદરતી જે રોગપ્રતિકારક શક્તિ છે એ નાગરિકોમાં ડેવલપ થયેલી છે. એ સિવાય ભારતમાં બે વેક્સિન કોવેક્સિન અને કોવિશિલ્ડ આના પણ મેક્સિમમ ડોઝ અપાયા છે, જેથી કરીને નાગરિકોમાં આંશિક રોગ પ્રતિકારક શક્તિ ઊભી થયેલી છે, જેથી આના સિમ્ટમ વધુ નહીં હોય, પરંતુ આની પ્રસાર ગતિ એટલે સંક્રમણનો પ્રસાર દર વધુ છે, પણ એનો મતલબ એવો નથી કે એની ગંભીરતા વધુ છે. પરંતુ ચેતો નર સદા સુખી. ડબ્લ્યુએચઓએ હાલ પૂરતો આને વેરિયન્ટ અંડર મોનિટરિંગ તરીકે ક્લાસિફાઈ કરેલો છે. ખાસ કરીને વડોદરાની વાત કરીએ તો વડોદરામાં એસએસજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલ આરટીપીસીઆર લેબોરેટરી ચાલી રહી છે. જે વાયરલ ટ્રાન્સપોર્ટ મીડિયા છે એ પણ પ્રોક્યોર કરી લેવામાં આવ્યું છે. એસએસજી હોસ્પિટલમાં વીસ જેટલા આઇસોલેશન બેડનો આઇસોલેશન વોર્ડ રાખવામાં આવ્યો છે. ગોત્રીમાં પાંત્રીસ ચાલીસ બેડના આઇસોલેશન બેડ વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ ઓક્સિજન લાઇનો, વેન્ટિલેટરના ઓક્સિજન લાઇનના ઓડિટ અને વેન્ટિલેટરના ઓડિટ કરવાની તમામ હોસ્પિટલને સૂચના આપી દેવામાં આવી છે. ખાસ કરીને વડોદરાના જે ચાર સીએચસી છે, ગોત્રી સાથે ટાઈઅપ છે અને જિલ્લાના દર્દીઓ ના આરટીપીસીઆર માટે એસએસજી હોસ્પિટલ સાથે ટાઈઅપ કરવામાં આવેલું છે. આરોગ્ય તંત્ર સંપૂર્ણ સજ્જ છે. જૂના અનુભવને આધારે ઘણા બધા ઓક્સિજન બેડ વડોદરા શહેરમાં લાસ્ટ ટાઈમ તો સોળ હજાર જેટલા ઓક્સિજન બેડ આપણે રાખ્યા હતા અને બારસો કરતાં વધુ વેન્ટિલેટર વડોદરામાં અવેલેબલ છે. ત્યારે કોઈએ બિલકુલ પેનિક કરવાની જરૂર નથી, ફક્ત સાવચેત રહેવાની જરૂર છે. મેં કીધું એમ કે કોમોર્બિડ કન્ડિશનવાળા અને મોટી ઉંમરના દર્દીઓને વિશેષ ધ્યાન રાખવાની જરૂર.